નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છન્નું રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ, બાજરો ચારસોથી ચારસો પંચાણું. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ઓગણીસો ને ઓગણસાઠ રૂપિયા, અડદ સત્તરસોથી અઢારસો બાર, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી, મગફળી જાડી એક હજારથી તેરસો એકવીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાવન, સોયાબીન આઠસો વીસથી આઠસો સિત્તેર, તલ પચીસોથી ઓગણત્રીસો ને વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પંચોતેર રૂપિયા, જુવાર ત્રણસો એંસીથી ત્રણસો એંસી, કપાસ એક હજારથી બારસો પાંત્રીસ, મગ સત્તરસોથી ઓગણીસો ને બાણું, તલ કાળા ત્રેવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા, મગ એક હજારથી અઢારસો દસ, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો સિત્તેર, ચણા અગિયારસોથી ચૌદસો નેવું, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી અગિયારસો સિત્તેર. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પંદર રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બે, અજમો છવ્વીસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, તલ અઢારસો પચાસથી ત્રણ હજાર રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો સિત્તેર, સોયાબીન છસોથી આઠસો પાસઠ, ધાણા આઠસોથી સત્તરસો ત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ બે હજારથી ઓગણત્રીસો ને એંસી, તલ કાળા અઠ્ઠાવીસો પંચાવનથી અઠ્ઠાવીસો ને પંચાવન, ઘઉં ચારસોથી પાંચસો સાઠ, ઘઉં ટુકડા ચારસો ઓગણચાલીસથી છસો રૂપિયા પૂરા, ચણા નવસોથી તેરસો રૂપિયા, વાલ નવસો પચાસથી તેરસો રૂપિયા, અડદ એક હજારથી અઢારસો રૂપિયા, મરચાં અગિયારસોથી ચોત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને પાંત્રીસ.
તુવેરની વાત કરીએ તો અગિયારસોથી અઢારસો ને પંચાણું રૂપિયા, ધાણા નવસોથી તેરસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી તેરસો ને સોળ. લસણની વાત કરીએ તો ચાર હજારથી ચાર હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો છવ્વીસથી ઊંચો ભાવ પાંચસો ને એકસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો ને એક, કપાસ અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો છોતેર, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો અગિયાર, કલંજી સોળસો એકાવનથી તેત્રીસો ને એકત્રીસ, એરંડા નવસો એકાવનથી અગિયારસો છત્રીસ, મરચાં નવસો એકાવનથી ચાર હજાર ને એક, તલ પચીસોથી ઓગણત્રીસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ છ હજાર બસો ને એકાવન રૂપિયા. ધાણા નવસો છોતેરથી તેરસો એકોતેર, ધાણી નવસો એકથી તેરસો એકાવન, મકાઈ પાંચસો અગિયારથી પાંચસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ચારસો ને છત્રીસ રૂપિયા. ડુંગળીની અંદર ધીમી ગતિએ ફરીવાર તેજી જોવા મળી રહી છે, ચારસો ને પાર ભાવ બોલાઈ રહ્યો છે ડુંગળીની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર. ચણા એક હજારથી બારસો એક્યાસી, અડદ અગિયારસો એકસાઠથી સત્તરસો એકાણું, મગ તેરસો એકથી ઓગણીસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકોતેરથી બે હજાર ને એકસાઠ રૂપિયા, સોયાબીન આઠસો છથી આઠસો એકસાઠ, વાલ ચારસો એક્યાસીથી પંદરસો છવ્વીસ, મઠ નવસો છવ્વીસથી નવસો છવ્વીસ, ચણા સફેદ બારસો એકત્રીસથી ત્રેવીસો ને છોતેર રૂપિયા, રાઈ નવસો એકોતેરથી બારસો એકતાલીસ. લસણની વાત કરીએ તો પંદરસો રૂપિયાથી ચાર હજાર એકસો ને એક રૂપિયો, વટાણા ત્રણસો છોતેરથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.